જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે maruti Suzuki કંપનીની સ્વિફ્ટ ગાડી જોઈ રહ્યા છો, સ્વિફ્ટ ગાડી વેચી દેવાની છે, એ પણ સસ્તી ગાડી, સાવ વ્યાજબી ભાવે આપવાની છે. ડીઝલ એન્જિન કાર રહેશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ છે, ગાડી વેચી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં ગાડી વેચવાની છે. મિત્રો તમને ગેરંટી મારીને કહું છું કે આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે, એ પણ સારી ગાડી છે, સસ્તી કિંમતમાં સારી ગાડી. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે સ્વિફ્ટ ગાડી ખરીદવી છે, એ પણ ડીઝલ એન્જિન કાર જોઈએ છે, maruti Suzuki કંપનીની સ્વિફ્ટ ગાડી છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર આઠનું મોડલ રહેશે અને થર્ડ ઓનરની ગાડી રહેશે, ડીઝલ એન્જિન કાર છે. અત્યાર સુધીમાં આ ગાડી છ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારી ગાડી ખરીદવાની હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. બે હજાર આઠનું મોડલ, એ પણ ડીઝલ એન્જિન સ્વિફ્ટ ગાડી છે. ગાડી સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, પાર્સિંગ પણ શરૂ છે, રીપાર્સિંગ શરૂ છે, બે હજાર અઠ્યાવીસ સુધીનું વીમો પણ શરૂ છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સ્વિફ્ટ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત છે એક લાખ ઓગણપચાસ હજાર રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે સ્વિફ્ટ ગાડી ખરીદવી છે ને તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો, કારણ કે ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેમ ગાડી છે, કન્ડિશન પણ સારી છે, ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ વેચી દેવાની છે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. પંચ્યાસી જીરો છ્યાસી ડબલ જીરો નવસો તે આ સ્વિફ્ટ ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ડીઝલ એન્જિન કાર છે. ટાયર કન્ડિશન સારી, પાસઠ ટકા જેવા ટાયર રહેશે. તમારે સ્વિફ્ટ ખરીદવી હોય ને તો આ ગાડી તમને રાજકોટ જોવા મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાના છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.